હાલો મિત્રો, અમે આજે જુઓ તો ક્યાં આવી ગયા છું. એવું રણ છે, પટ છે, પણ અહીંયા અમારે મોટા ભાઈ કે આ બધું આપણા બાપ દાદાનું જમીન છે. તો મને નવીન લાગી શું ઊભો રહી. આપણા બાપ દાદાની જમીન છે, આપણા બાપ દાદાની જન્મભૂમિ છે. અને લગભગ અમારું બાપ દાદાનું જૂનું ગામ અહીંયા હતું પહેલાં, એટલે આ તો જમીન છે જે ખેતી લાયક જમીન હતી. અત્યારે બધું દરિયાના ધોવાણના પાણીના કારણે. તો એની વધુ માહિતી તો લગભગ અમારા મોટા ભાઈ શ્રી ચેતનભાઈ રાઠોડ આપશે. તો હાલો અત્યારે એમને જ પૂછી લેવી. કેમ છો?
બસ બોલો.
ક્યાં ક્યાં આવી ગયા તમે? ક્યાં ઊભા અમને રાખી દીધો?
આ સાહેબ, અમારી છે ને આ જન્મભૂમિ છે અમારી.
હા
અમારા બાપ દાદા અને અમારું ગામ અહીંયા હતું. આથી આ નિરમા જે સામે ફેક્ટરી પડી છે તેને સામેનો વિસ્તાર હતો, ત્યાં નવા ગુંદાળા ભાલ તરીકે ઓળખાતું ગામ.
હા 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 હા
અને આ ગામ અત્યારે દરિયામાં આવી ગયું આખું.
હા
અને અમારી જમીન આ બધી હતી જે 1000 થી 1200 વીઘા ખેડૂતોની હતી, 22 ખેડૂતો હતા.
હા હા
અને એ જમીન હાલ અમને શિહોર ખાતે નવા ગુંદાળા તરીકે અમને આપેલ, પણ 5-5 વીઘા આપેલ. બાકીની જમીન હજી હાલમાં અમારી અહીંયા પડી છે.
હા
અને 300 350 વીઘા અમે વેચેલી છે.
હા
અને હાલમાં હજી 350 થી 400 વીઘા સરકારથી દાખલ થઈ ગયેલી છે. અને એ જમીન અહીંયા પડી છે. અમારી પોતાની જે કરશન ઝીણા રાઠોડ જે ગામના પગી હતા અને એની પોતાની જમીન હજી અહીં સરકારથી દાખલ થયેલી 400 વીઘા પડી છે.
હા હા
અને 1970માં મારો જન્મ થયો, 1/2/1970માં.
હમ હમ
1972માં અમારા ગામ અહીંથી ફર્યું અને નવા ગુંદાળા શિહોર તાલુકામાં ત્યાં ગામને વસવાટ આપ્યો.
હા હમ
ત્યાં જંગલની અંદર એ જંગલો કાપી અને અમે ત્યાં વસ્યા.
હમ હમ.
તો આ એક ગામની અંદરથી 5 ગામ પડ્યા. એવડું મોટું ગામ હતું. એક ગામમાંથી રાજપુર, ગાંગાવાળો, સવાઈનગર, દેવપરા અને નવા ગુંદાળા, આ એક ગામના 5 ગામ પડ્યા. 1972માં ગુંદાળા, નવા ગુંદાળા તોરણ બંધાણા અને અહીંથી અમે સ્થાયી થયા. તો મિત્રો, સરકારથી હજી આજ સુધીની અંદર નવા ગુંદાળા અને ભાલ ગુંદાળા તમે જુઓ તો એ જમીનો ત્યાંના ખેડૂતોને હજી આજની તારીખે નથી આપી. શું એનું કારણ હશે કાંઈ ખબર નથી પડતી. તો અહીંયા અમે ખેડૂત હતા તો ત્યાં પણ ખેડૂત છીએ, પણ ત્યાં અમને ખાલી 5-5 વીઘા જમીન આપી. અહીંયા અમે મોટા ખેડૂત હતા, 50-50 વીઘા અમારે ખાતેદાર હતા. તો આ વિસ્તાર અમારો જન્મભૂમિ છે અને કોટી કોટી અમે આ જન્મભૂમિને પ્રણામ કરીએ છીએ. અમારા અહીંયા માતાજી છે, કુળદેવી છે, તેના માટે આજે દર્શનો કરવા આવી રહ્યા છે. ગાડીઓની લાઈન લાગેલી છે, તમે જોવો છો બરોબર કેટલા માણસો અહીં દર્શન કરવા આવી રહ્યા છે. આજે નહીં નહીં તો 1000 માણસો જેવા ટુ વ્હીલો લઈ અને ગાડીઓ અને માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. અને દર વર્ષે આવી રીતે અમે અહીં 4 થી 5 વાર વર્ષની અંદર 1000 થી 500 માણસો, 1000 થી 500 માણસો અવશ્ય હોય છે. નથી અહીંયા પાણીની સુવિધા કે નથી અહીંયા કોઈ પાણીની સુવિધા. તો આ નિરમા કંપનીએ અહીંયા મોટા મોટા આગરો બંધાવ્યા છે, તો એના માટે પાણીની સુવિધા હોવી જોઈએ. મંદિર માટે અહીં માણસો એટલા બધા આવે છે, તો એના માટે પાણીની સુવિધા હોવી જોઈએ. પાણીની સુવિધા નથી. નિરમા કંપની આવડી મોટી છે, તો આ નિરમા કંપનીને અમે વિનંતી કરીએ છીએ કે કાંઈ ન કરે તો કાંઈ નહીં, અમારી જમીન લે તો ભલે લે, પણ આ દેવસ્થાને જે માણસો આવે છે એ માણસોને પાણીની સુવિધા તો આપવી જોઈએ ને. આજે તમે જોવો છો આ ખરા બધાના તડકાની અંદર પાણીની સુવિધા, નિરમા કંપનીને શું ખોટ છે? આજે ભારત દેશની સારામાં સારી કંપની છે, તો મંદિરે જે આવતા, ભારત દેશ એક આપણો સાંસ્કૃતિક દેશ છે, જે ધર્મને માનવાવાળો દેશ છે, ત્યાં ધાર્મિક લોકો આવે છે, તો એના માટે પાણીની સુવિધા નિરમા કંપનીને કરવી જોઈએ. તો અહીંના સરપંચોએ અને અહીંના સ્થાનિક ઉમેદવારોએ એને રજૂઆત કરવી જોઈએ. જે પાણી માટે અમારી તમને વિનંતી છે કે આ સરકારને કે પાણીની સગવડ કરી આપે અહીં જે માણસો આવતા હોય દર્શન કરવા માટે.
હે ચેતનભાઈ, આ આવ્યા આપણા જે ખેતી લાયક જમીન હતી, જે આપણા બાપ દાદાનું તો અહીં જીવન કેવું ગયેલું છે એ સમયની અંદર, અને અત્યારે આપણે હાલમાં તો બધા સિટીમાં શાંતિથી જીવન જીવી રહ્યા છે, તો પહેલાંનું જીવન આ લોકોનું આપણા વડવાનું કેવું રહ્યું છે અહીંનું?
એ સમયની અંદર સંજયભાઈ, અહીં જ્યારે ગામ વસ્યું ત્યારે મારો જન્મ થયેલો, પણ અમારા બાપ દાદા, આપણા બાપ દાદા એવી વાતો કરે છે કે અહીંથી ચાલીને જાતા, સવારે જાતા ભાવનગર, ચાલીને ભાવનગર જતા અને પાછા વી આવતા, 3-4 કલાકમાં ખરીદી કરીને વી આવતા.
ચાલીને ચાલીને ભાવનગર જતા, તો બહુ
રોજ ડેલી સર્વિસ ચાલીને જતા ને ચાલીને આવતા. તો એ સમયના ખોરાક અને એ સમયની બધું વાતાવરણને કારણે એ બધું અશક્ય છે. અત્યારે તો માણસો ટુ વ્હીલમાં નથી જઈ શકતો, ત્યારે અમારા બાપ દાદા ચાલીને ડેલી સર્વિસ ભાવનગર જતા.
પણ તમે કોઈ તો બહુ અગત્ય નવીન મને લાગ્યું, કારણ કે નહીં નહીં તો માનો તો ભાવનગર આવેલી 20થી 25 કિલોમીટર જેવું થતું હોય તો મિનિમમ મારા પાને પ્રમાણે. તો દરરોજ તમે કહો સવારે જાય સાંજે પાછા આવે, તો એ લોકો કેટલા તંદુરસ્ત રહેતા હશે વડવા, એનો ખોરાક પણ સારો હશે, તો એ સમયમાં પશુધન ને માલ ઢોર હશે, દહીં દૂધ ઉપર જીવન સારું હશે એવું બની શકતું હોય.
તે સમયમાં અમારું જીવન પશુ ઉપર જ હતું, માલ ઢોર ઉપર હતું, છાશ દહીં ઉપર હતું, ઘી ગોળ ઉપર હતું.
હમ
અમારા એક મનર દાદા કહેવાતા કે ગોળના ખાતા ને તો ભેલી સાથે લેતા, અહીંથી ચાલુ થાય તો હાલતા હાલતા ખાતા અને એ ભેલી ખાલી કરી 1 કિલો ગોળ ખાઈ જતા.
હા,
તો આ ગોળ છે તે વખતેના જમાનામાં સ્પેશિયલ ગોળ બનતા, સ્પેશિયલ વાતાવરણ હતું, સ્પેશિયલ દહીં દૂધ મળતા હતા. જે એના ખોરાક થકી આજે હજી અમારા દાદા જીવે છે. 5-6 ભાઈમાંથી અમારા દાદા જીવે છે, એની ઉંમર હજી 100 વર્ષ જેવી થઈ ગઈ છે, હાલમાં જીવે છે એક. તમે કદાચ, હા, હયાત છે અત્યારે.
એ જ છે. કહેવાનો બીજો મારો એવો મતલબ છે કે જે ગામ હતું, ગામ સ્થળના કઈ અવશેષો રહ્યા કે બધું દરિયામાં વહી ગયેલું?
અત્યારે જાય તો પહેલાના જે નળિયા હતા, સાદા નળિયા, સાદા નળિયા અને અમુક અમુક જગ્યાએ ઢગલા પડ્યા છે ધૂળના, જે મકાન ગારાના હતા, પીંઢોર હતા એ છે.
હા હા.
અને અમુક 75% તો દરિયામાં વહી ગયું છે. અને એક બાવળ છે જે વર્ષો જૂનો બાવળ છે.
હમ.
અમારા બાપ દાદા એમ કહે છે કે આ બાવળ એ વખતનો છે, પણ એ હુક્કો બાવળ થઈ ગયો છે, એનો ખાલી થડ ત્યાં હજી હાલમાં છે.
બરાબર. તો હવે આ ખેતી લાયક જમીન ન રહી, કોઈ અહીં સુવિધા ન રહી, એના કારણે કે દરિયાનું પાણી લાગ્યું, એના કારણે તમારે સ્થળાંતર કરવું પડ્યું તો બીજા ગામ જવું પડ્યું તો.
અત્યારે તમે હાલ જુઓ તો જે ગામ સ્થળ હતું એ આખું દરિયામાં વહી ગયું છે.
હા.
તો પહેલો તો પ્રશ્ન એ હતો કે આખું ગામ દરિયામાં જવાની શક્યતા હતી, ફરતો પાણી ભરાતું અને એ બેટ જે ટાપુ જેવું હતું, હાલમાં ટાપુ જેવું પાણી નથી સડતું, આખા દરિયામાં પાણી આવી જાય, પણ અહીંયા ખાલી સહેજ જમીન કોરી રહે.
હમ. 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 હા. બરાબર.
અને જ્યારે ઇન્દિરાબેન હતા ત્યારે પાણી ચડેલું, રેલ ચડેલી, તોફાન થયેલું.
હમ.
એ વખતે હેલિકોપ્ટર દ્વારા અમને ફળ ફૂડ ક્યાંક અમે નીચે હાલ્યા જતા હોય તો અમને એ ખાવા આપેલું, એવા અમારા બાપ દાદા વાત કરતા એ સમયે.
બરાબર. હા.
ત્યારથી જ તે ગામની પરિસ્થિતિ ખરાબ હતી, એટલા માટે ગામ અહીંથી સ્થાનિક ફેરવાનું કીધેલું કલેક્ટરે ભાવનગર.
બરાબર. તો હવે તો અહીંયા એક આપણે માતાજીનું મંદિર છે વહાણવટી સિકોતરમાનું મંદિર, તે મંદિરે તો ત્યાંથી બધા આવતા હશે દર્શન કરવા, ટૂંકમાં નિવેદ કરવા આવતા હશે બધા, લાપસી છે, આ તે છે, એના માટે તો આવતા ને દર્શન કરવા આવતા. એ સિવાય તો બીજું હવે કાંઈ અહીંયા લોકો આવતા ન હોય ને ટૂંકમાં ત્યાંના.
માણસોની હિન્દુ ધર્મ પ્રત્યેની ભાવના આજે વર્ષો વીતી ગયા, ગામ અહીંથી ફર્યું એને 55 વર્ષ જેવું, 56 વર્ષ 1972માંથી તે છતાં માણસોને મા પ્રત્યે એટલો પ્રેમ છે કે અમારા અહીંયા માતાજી છે, જે લોકોએ વર્ષની અંદર કે મહિનાની અંદર અવશ્ય અહીંયા દર્શન કરવા આવે છે, લગ્ન કરી મીંઢોળ છોડવા આવે છે અને અવશ્ય અહીંયા કાર્યક્રમો થાય છે.
હા. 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 હમ. હા. હા.
પણ અહીં પાણીની સુવિધા ન હોવાના કારણે અસંખ્ય માણસો આવે છે.
હા.
હજી પાણીની સુવિધા થઈ જાય તો માણસ ડેલી આવી શકે એવી પણ મા જગદંબાને અમારી પ્રાર્થના છે.
પણ આપણે આવ્યા હતા ત્યારે રસ્તામાં કાંઈ બહુ એવું કાંઈ અગત્ય ન લાગ્યું અને માટીના ને રોડ હતા. ચોમાસામાં તો બિલકુલ માણસો અહીંયા નહીં આવી શકતા એવું બનતું હોય.
ચોમાસામાં અહીંયા વરસાદ પડ્યા પછી ગાડી લઈને આવવું બહુ અશક્ય છે, કારણ કે જે ગાડીની અંદર પંખામાં જે ચીકણો ગારો ભરાઈ જાય એટલે માણસ બહુ હેરાન થાય.
હા. હમ.
હા, તમને ખ્યાલ હોય તો પંખા કાઢી નાખો ગાડીના, તો જ તમારી ગાડી ચાલે. તમે હલવાઈ ગયા હોય તો તમારે કોઈ પણ માણસ હોય, નવો માણસ હોય, એને આ બધી નોલેજ ન હોય, તમે ગાડીના પંખા ખોલી નાખો તો ગાડી ચાલે. બાકી અહીં આ નિરમા કંપની દ્વારા પાળા નખાવામાં આવ્યા, રોડ નખાવામાં આવ્યા, પણ સાવ તરત જ રોડ છે.
પણ એવું એક મિનિટ ચેતનભાઈ, હું ખાસ કહેવામાં બધા દર્શકોને દેખાડવા માંગીશ કે આમાં જો દૂર દૂર સુધી જોઈ તો આમાં કઈ કઈ વસ્તુ નથી દેખાતી. આ મંદિર એક દેખાય છે, જો તમને સહેજ ઝૂમ કરી દઉં તોય નહીં તમને દેખાય. દૂર એટલું કરીશ તો ઝૂમ કરું તોય નથી દેખાતું. આ બધું વસ્તુ છે.
આ જુઓ, દૂર દૂર કર્યું મેં, આ દૂર દૂર બધું કાંઈ ગામ નહીં, કાંઈ વસ્તુ નહીં નહીં. તો આમાં તમે ચાલીને દાખલા તરીકે કોઈ એવો વ્યક્તિ આવ્યો, કાંઈ પણ ગાડીને નુકસાની થઈ તો એ માણસ તો હેરાન થઈ જ જવાનો છે ને ટૂંકમાં, ખાસ કરીને.
પણ હિન્દુ ધર્મની આસ્થા અને ભાવનાના કારણે આજ સુધીની અંદર માતાએ કોઈને હેરાન નથી કર્યા. અને માણસ જે કાંઈ થયું હોય તો અવશ્ય કોઈને કોઈ એની રાહે આવી જાય છે અને કોઈને કોઈ એને રસ્તો મળી જાય છે. હજી આજ સુધીની અંદર મારી હયાતીમાં મારા 56 વર્ષ થયા છે, 1970માં મારો જન્મ છે. મારી હયાતીમાં હજી આજ સુધીની અંદર એવો કોઈ બનાવ નથી બન્યો કે જે માતાએ દર્શન કરવા આવ્યો અને એ એટલી બધી તકલીફમાં મુંગાળો હોય, એવો હજી આજ સુધી મારા પ્રમાણમાં નથી જાણવા આવ્યો.
પણ મારી દ્રષ્ટિએ હું જોઉં તો મને ફરતી કરો એમ જ માને કે આ બધો રણ જ છે ટૂંકમાં, અને એક બાજુ ખારો પટ જ દેખાય છે. તો આમાં તો એવું, અને ગામ પણ કાંઈ દેખાતા નથી. લગભગ અહીંથી એને ગામને ગાળો 5-6 કિલોમીટરનો હોઈ શકે મંદિરથી.
મંદિરથી કમસે કમ 8 કિલોમીટર છે.
ઓહો.
હા, અને એ પણ ખડજંદર રસ્તો, જે વાહનો ચાલે નહીં, બરોબર છે, માન માન ટુ વ્હીલ ચાલે એવો રસ્તો છે.
હા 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 હા.
પણ તે છતાં મા જગદંબાની શિકોતરમાં વહાણવટી માની કૃપાથી કોઈને કાંઈ પંચર નથી પડતા, કોઈ તડકાના હેરાન નથી થતા. આવી ભાવનાથી અને શ્રદ્ધા ભાવનાથી દર્શન કરવા આવે છે એટલે એને કોઈ હેરાન થતું નથી આજ સુધી.
આ તો એક આ બાજુ ભાઠાવાળા મેલડીમાં છે, તો આ મંદિરને આપણે કયા નામથી ઓળખાય? ભાઠાવાળા સિકોતરમાં કે સિકોતરમાં તરીકે ઓળખાય છે?
આ વહાણવટી જગડુશા સિકોતરમાં તરીકે ઓળખાય છે અને આ ભાઠાવાળા સિકોતરમાં.
હા. અને હાઈવે પર કાંઈ બોર્ડ બોર્ડ મંદિર બેનર મારેલા?
જે સુધી તમે ગમે ત્યારે હાઈવેથી નીચે ઉતરો, ટોલ નાકાથી થોડા દૂર ઉતરો ડાબી સાઈડ, બરોબર, એટલે સીધો અત્યારે તમે નથી ઉતરો એટલે ઠેઠ સુધી તમારે માતાજીના નિશાનવાળા બોર્ડ મૂકેલા છે.
હા.
હાવ અજાણ્યો વ્યક્તિ આવે તો પણ સીધો મંદિરે પહોંચી શકે એવી સુવિધા કરવામાં આવેલી છે.
તો ના ના, તો એ મંદિરના જે ભક્તો અને સેવકો છે ને પણ સારી એવી વ્યવસ્થા કરી જ કહેવાય ને, કારણ કે અજાણ્યો વ્યક્તિ અટવાય ને, કારણ કે ઠેર ઠેર મેં જોયું કે 1 કિલોમીટર અડધો કિલોમીટર જાય એટલે તરત લખ્યું સિકોતરમાના મંદિર તરફ જવાનો રસ્તો, બેનર બોર્ડ મારેલા છે, સારી બાબત. પણ આ ઉનાળાના તડકામાં એક મને એવું લાગ્યું કે અહીંયા જો આ તો સારું, બધા માનતા માટે રૂપિયા આવતા હોય છે અને દર્શન કરવા તો પાણીની સુવિધા હોય, અથવા એકલા આવી જાય ને પાણી ન લે તો માણસ થોડોક હેરાન થઈ શકે.
હા, એ તો પાણી વગર અમે એ જ કહીએ છીએ કે અહીંયાની જે કંપની મોટી છે નિરમા કંપની, એને એક સુવિધા કરવી જોઈએ.
તો એને તો એ ટાંકો બાંકો બનાવે મીઠું મીઠું ન ચાલે.
પણ ચાલે ને બધું ચાલે, પણ હવે સુવિધા આ તો એના ટ્રકો અવારનવાર ચાલુ જ છે.
પણ મેં
અહીંયા એના આગરો છે મોટા મોટા, અહીંથી પાણી એ લોકોની કંપનીમાં નાખે છે, તો એના ટેન્કરો પણ ચાલુ છે, એના ખટરા પણ ચાલુ છે, કંપનીયા પણ ચાલુ છે.
હં
તો એક એવો ટાંકાની સુવિધા કરી દે કોઈ તળિયામાં અને એની અંદર પાણી નાખે તો એક ટાંકો મિનિમમ 15 દિવસ તો ચાલે જ તે.
હમ.
અને પશુ પંખી પણ ના છે, કબૂતરો છે, ચકલા છે, એના પણ માળા બનાવેલા છે. ભક્તો જે છે એ નિર્થ સેવા પાવે અહીં દર્શન કરે અને હજારો ભક્તો છે આમાં. બીજી કોઈ અસંખ્ય એવું નથી અમે કરવામાં આવ્યું કે આ ભક્તો કોણ, પણ એનો કોઈ ગાદીપતિ નથી, કોઈ વસ્તુ નહીં, પણ હજારો સંખ્યામાં માં જગડુશા શિકોતરમાના ભક્તો છે એવું મને દેખાય આવે છે. કારણ કે જ્યારે આવી ત્યારે કોઈને કોઈ ફોર વ્હીલ પડી હોય, કોઈને કોઈ ટુ વ્હીલ પડી હોય, ગમે ત્યારે આવો તમે, અન કે ચોમાસા સિવાય.
તો એક બીજું હું કહું છું, મેં એવું પણ સાંભળ્યું, મેં જોયેલું છે અને હું ત્યાં તમારી એટલે ત્યાં ગુંદાળા જ રહું છું ટૂંકમાં. મારા જન્મભૂમિ, મારા બાપ દાદાની આ જ જન્મભૂમિ છે. હું અહીંયા અવારનવાર જોઉં તો પક્ષીઓ માટે ચણ પણ મેકલતા હોય છે અહીંયા, અને સવાર સવારમાં બહુ પક્ષી આવે છે એવું મેં સાંભળ્યું છે, મેં જોયું નથી, ટૂંકમાં એ સત્ય છે?
હા, ત્યાં તમે ઓછામાં ઓછા 25 થી 30 કબૂતરના માળા છે.
હા,
બરોબર. એ 25 થી 30 આ વનવગડાની અંદર તમે જોઈ શકો છો કે આ વનવગડાની અંદર ત્યાં પણ કબૂતરને દાણા પણ મળી રહેશે, પાણી પણ મળી રહેશે.
હા.
તો એ કૃપા માં જગદંબાની હોય શકે.
તો એવી કાંઈ દર્શકોને માતાજી માતાના ભક્તોને અપીલ કે પક્ષીઓ માટે ચણ પાણીની કઈ વ્યવસ્થા કરે.
હું તો એ કહું છું કે આજે અમે ને તું તો આપણે તો શું કહેવાય, માં જગદંબાના હાથની વાત છે.
હા,
જે કાંઈ જે ના પહોંચે છે એ એના રૂપી બાના રૂપી તો માણસ જાય છે, પણ ઈ માના કૃપાથી થાય. પણ મારું કહેવું એમ છે કે આવડી મોટી નિરમા કંપની છે, તો આજે એક ચબૂતરો બનાવવો જોઈએ. ત્યાં ચબૂતરાની વ્યવસ્થા નથી, તો નિરમા કંપનીના નામે ચબૂતરો બનવો જોઈએ. મસ્ત મજાનો, જે પંખી ત્યાં પાણી પી શકે, ત્યાં દાણા અમે નાખી શકીએ. દાણાની સુવિધા તો છે, પણ એક ચબૂતરો નથી જે ચકલા બેસી અને દાણા ખાઈ શકે. એવો ચબૂતરો નિરમા કંપનીવાળો કદાચ બનાવે, પાણીની સુવિધાનો હોદ બનાવે, તો માં જગદંબાની કૃપા થાય અને માણસોને માટે આ સુવિધા છે એ બંધ થાય.
ખૂબ સરસ. તો આપણે તો હાલો હવે આગળ ચાલશું અને જોઈએ. ખૂબ સરસ મજાનું છે અને આ ઉનાળો છે એટલે આપણે થોડોક આમ તડકો ને એવું લાગી રહ્યું છે ટૂંકમાં ખાસ કરીને. અને આ જમીન તો હવે બધી બંજર કહેવાય, કાંઈ ખેતી લાયક તો છે નહીં. પણ મેં એવું સાંભળ્યું છે કે આ જમીન પણ લગભગ બધી વહી ગયેલી છે અને ખેડૂતો રહેલા છે ખાલી. એ સારી બાબત છે. આમ જુઓ તમે ભાઈ, દૂર દૂર લગાડે બધો રણ જ છે. માતાજીનું મંદિર હવે દૂર સુધી તો કાંઈ દેખાતું નથી, એટલે એને સરસ મજાનું. અને મિત્રો અમારી સાથે બની રહેજો. ખૂબ સરસ એક ચેતનભાઈ મેસેજ આપ્યો છે ભાઈ, પક્ષીઓ માટે ચણ છે, ચણ છે, પાણી મળી રહેશે.
ચબૂતરો.
જો જાતા દરિયામાં મચ્છીમારો છે તે પાણી બધું પાણી પક્ષી માટે નીરતા જતા હોય છે, તેને ચણ પણ મંદિરની માથે લાખી દે તેને મળી રહેશે. પણ એક અપીલ ખૂબ સરસ મને એ ગમ્યું કે ચબૂતરાની જો વ્યવસ્થા થાય તો પક્ષીઓને એક સારો એવો અને બહુ મોટી સંખ્યામાં સવાર સવારમાં પક્ષીઓ ત્યાં આવતા હોય છે ચણ લેવા, તો એને એક ચણ માટે મળી જાય. તો એવી તમામ મિત્રોને અપીલ છે ભાઈ, તે માટે થોડીક વ્યવસ્થા કરો. જય માતાજી, જય સિકોતર માતા. અને ખૂબ સરસ ચેતનભાઈ, તમે સરસ એવી માહિતી આપી તે બદલ તમારો ખૂબ આભાર. જય માતા.